Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત સ્તાનિસ્લાઉસનું પર્વ ઉજવે છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુ વિશે સાક્ષી પૂરે છે કે ઈસુ ઈશ્વરના મોકલેલા છે. શું હું માનું છું કે ઈસુ સાક્ષાત પ્રભુ અને પૂરેપૂરા માનવ છે? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 31થી 36.
જે ઉપરથી આવે છે તેનું સ્થાન સૌની ઉપર છે. જે પૃથ્વીમાંથી પ્રગટે છે તે પાર્થિવ હોય છે અને પૃથ્વીની જ વાતો કરે છે. જે સ્વર્ગમાંથી આવે છે તે પોતે જે કંઈ નજરે જોયું અને સાંભળ્યું છે તેની સાક્ષી પૂરે છે. તેમ છતાં કોઈ તેની સાક્ષી સ્વીકારતું નથી. એની સાક્ષી સ્વીકારવી એટલે ઈશ્વર સાચો છે એ વાત પર મહોર મારવી. જેને ઈશ્વરે મોકલ્યો છે તે ઈશ્વરની વાણી બોલે છે, કારણ ઈશ્વર એને પોતાના આત્માનું જે દાન કરે છે તેને કોઈ મર્યાદા નથી. પુત્ર ઉપર પિતાનો પ્રેમ છે અને તેણે બધું એના હાથમાં સોંપી દીધેલું છે. જે કોઈ પુત્ર ઉપર શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. જે પુત્રનું સાંભળતો નથી તે જીવન જોવા પામતો નથી, બલકે તેના ઉપર ઈશ્વરનો કોપ કાયમ રહે છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ એ પ્રભુ છે. પ્રભુ સ્વર્ગમાં વસે છે. સ્વર્ગ ઉપર છે એવું આપણે માનીએ છીએ. ઈસુ ઉપરથી નીચે એટલે કે પૃથ્વી પર માનવ બનીને આવ્યા છે. ઈસુ પોતે પ્રભુ છે એટલે ઈસુ જ પ્રભુની સાચી ઓળખ આપી શકે. ઈસુની વાત અનુભવ આધારિત છે, કલ્પના અથવા તર્ક વિતર્ક આધારિત નથી. નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવે છે કે આ પ્રકારના કામનો કેટલો અનુભવ છે? અનુભવને મહત્વ આપવામાં આવે છે. ઈસુ અનુભવ આધારિત વાત કરતા હોવા છતાં ઈસુની વાત લોકો સાંભળતા નથી અને સ્વીકારતા નથી. ક્યારેક આપણે પણ ઈસુની વાત સ્વીકારતા નથી. ઈસુ જણાવે છે કે જો આપણે પરસ્પર એકબીજાને માફી ના આપીએ તો પ્રભુએ આપણને આપણે કરેલા પાપોની માફી આપી છે, છતાં આપણે પ્રભુની માફી નહીં અનુભવી શકીએ.
આવું સાંભળ્યા પછી પણ આપણે આપણા ગુનેગારને માફ કરતા નથી. કદાચ માફી આપીએ છીએ, પણ એ બનાવ ભૂલી શકતા નથી. આપણે ઈસુની વાત સ્વીકારતા નથી. ઈસુની ઓળખ સ્નાન સંસ્કારક યોહાન આપી રહ્યા છે. ઈસુ તો ઈશ્વરના મોકલાયેલા છે, ઈશ્વરના આત્માના દાનથી ભરપૂર છે. ઈસુ ઉપર પિતાનો અઢળક પ્રેમ છે. પિતાએ બધું જ ઈસુના હાથમાં સોંપી દીધું છે. ઈસુ માનવ બન્યા છે અને બધું જ મફતમાં આપી રહ્યા છે. એટલે ક્યારેક આપણને ઈસુની જરાય પડી નથી. અંગ્રેજીમાં કહીએ તો we take Jesus for granted. ઈસુને આપણા તરફથી જે માન અને મહિમા મળવા જોઈએ તે આપણે આપતા નથી. ક્યારેક તો આપણી વૃત્તિ એવી હોય છે કે મુશ્કેલી આવી પડે, બીમારી આવી પડે ત્યારે જ આપણે ઈસુને યાદ કરીએ છીએ. ઈસુ આપણી સાથે જેવા સાથે તેવાનું વર્તન કરતા નથી. આપણી બુરાઈનો બદલો તેઓ ભલાઈથી વાળે છે. આપણી મુશ્કેલી દૂર કરે છે, આપણી બીમારી મટાડે છે. ઈસુ સૌથી મોટી કૃપા આપે છે તે ઈસુ આપણને સ્વર્ગમાં લઈ જાય છે.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે સામે શોધવા આવે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ, હૈયું મારું તલસે. બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ.
છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.